બસમાં મુસાફરી કરતી વખતે ચક્કર આવે છે? ચાલો, આપને એને એક જ સેકન્ડમાં ઠીક કરી દે. હવે પછી જ્યારે તમે બસમાં બેસો અને તમને ચક્કર આવવા માંડે ત્યારે ચિંતા કરશો નહીં. બસ એક નાનો એલચો કે લવિંગ મોંમાં મૂકી દો. કેમ? અલચા અને લવિંગ બંનેમાં કુદરતી સુગંધ અને તેલ હોય છે, જે તમારા પેટને શાંત કરવામાં અને તમને તાજગીનો અનુભવ કરાવવામાં મદદ કરી શકે છે. ધીમે ધીમે એને ચૂસો, ચાવશો નહીં, અને તમને લાગશે કે ચક્કર ઓછા થઈ રહ્યા છે. આ એક સરળ અને સહેલી ટ્રીક છે જે ઘણા લોકો વાપરે છે. યાદ રાખજો, જો તમને થોડા સમય પછી પણ સારું ન લાગે કે ચક્કર આવે, તો ડ્રાઈવરને કે આસપાસ કોઈને જણાવજો જે અને એને અવગણશો નહીં. તમારી આગામી બસ યાત્રામાં આ ટીપ અજમાવજો. ક્યારેક નાની નાની વસ્તુ પણ ઘણો ફરક પાડી શકે છે.